અમરેલી જૂના માર્કેટિંગ યાર્ડ અમરેલી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે સવારે અગિયાર વાગ્યે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ તેમજ શહેરમાં આવેલા મોટા બસ સ્ટેન્ડ પાસે આવેલ પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી અર્પણ કરી નમન કરી જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી. આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ડી કે રૈયાણી સાહેબ, અમરેલી શહેર કોંગ્રેસ પ્રમુખ સંદીપ પંડ્યા, અમરેલી તાલુકા કોંગ્રેસ પ્રમુખ મનીષ ભંડેરી, અમરેલી નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા પ્રહલાદભાઈ સોલંકી, અમરેલી મહિલા કોંગ્રેસના પ્રમુખ મીનાબેન સોડાગર, અમરેલી જિલ્લા કોંગ્રેસના મહામંત્રી જગદીશભાઈ તળાવિયા, મહામંત્રી જગદીશભાઈ પાનસુરિયા, અમરેલી જિલ્લા ઓબીસી સેલના પ્રમુખ રમેશભાઈ ગોહિલ તેમજ ઓબીસી સેલના આગેવાન ઉપસ્થિત રહ્યા હતા. અમરેલી શહેર કોંગ્રેસ અનુસૂચિત જાતિના ઉપપ્રમુખ ગોપાલભાઈ ચૌહાણ, અમરેલી જિલ્લા યુથ કોંગ્રેસ સુપર શક્તિના મહિલા પ્રમુખ દક્ષાબેન તેમજ અમરેલી તાલુકા કોંગ્રેસના આગેવાન ડાયાલાલ મહેતા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.